D N T V, a leading local news channel of Vadodara.
જામકંડોરણા બસ સ્ટેશનમાં સરકાર દ્વારા પ્રજાલક્ષી કામોમાં એક નવી બસ આવવાની હતી, પરંતુ તે હવે નહીં આવે. રાતોરાત એવો કયો નિર્ણય લેવાઈ ગયો તે જ લોકોને સમજાતું નથી. ગુજરાત સરકારનો પ્રજાલક્ષી નિર્ણય, નવી એસટી બસનું લોકાર્પણ ધોરાજીમાં કરવામાં આવ્યું. રાજ્ય સરકાર દ્વારા ધોરાજી એસટી ડેપોને બે ટુ બાય ટુ નવી બસ ફાળવવામાં આવી હતી, જે બસ ધોરાજી ધાંગધ્રા અને બીજી બસ જેતપુર જામનગર વાયા ધોરાજી જામકંડોરણા કાલાવડના પેસેન્જરો માટે મુહૂર્ત કરવામાં આવ્યો હતો. ભાજપના અગ્રણીઓ, સ્થાનિક આગેવાનો દ્વારા બસનું લોકાર્પણ રંગેચંગે કરવામાં આવ્યું હતું. આગેવાનો દ્વારા બસના વ્હીલમાં નાળિયેર ફોડીને વિધિવત લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે મીડિયા સમક્ષ ડેપો મેનેજરે પણ ખુશી સાથે જણાવ્યું હતું કે જેતપુર જામનગર વાયા જામકંડોરણામાં નવી નકોર બસ ચાલશે. સૌએ રાજી ખુશી થઈને મીઠાઈ ખાઈને લોકાર્પણનો કાર્યક્રમ પૂરો કર્યો હતો. પણ હકીકત જામકંડોરણામાં તો પેલી જૂની બસ જ બસ સ્ટેશન ખાતે આવી. હવે મીડિયા સમક્ષ તો ડેપો મેનેજરે એવું કહ્યું હતું કે જેતપુર જામનગર વાયા ધોરાજી જામકંડોરણા કાલાવડ રૂટ નવી બસ ચાલશે. મીડિયા સમક્ષ જાહેરાત કરવામાં આવી હતી ત્યારે જામકંડોરણાના કિસ્મત આ જાહેરાત સરવાળે લોલીપોપ જાહેર થઈ હતી. ત્યારે લોકોએ આક્રોશ સાથે જણાવ્યું હતું કે જામકંડોરણામાં જે બસ મળે તે ચલાવી લઈશું, વિરોધ શું કરવાનો? પણ પેલી નવી બસ ક્યાં ગઈ તે પ્રશ્ન અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે. એસટી વિભાગ આ બાબતને લઈને જાણતી હોય પણ આ નવા બસની આ રૂટની ચર્ચા જામકંડોરણામાં ભારે ચકડોળે ચડી છે.
આમાં તમને નવી ગાડી આપી હતી ને, તમારું શું કહેવાનું છે? હે, હમણાં થોડાક દિવસ પહેલાં ઉદ્ઘાટન થયું હતું, નવી ગાડી આપી તો તમારું શું કહેવાનું છે? કંઈક જવાબ તો આપો. તમને જે ખ્યાલ હોય કયો, એવું કંઈ નથી.
હું આજ ચડ્યો, મને ખ્યાલ નથી.
જુનાગઢ વિભાગ, Dhoraji depot, S T depot manager Dhoraji P L Dangar. આજરોજ ધોરાજી ડેપોને નવી બે બસો ફાળવવામાં આવેલ છે, જે બસો આજે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા બે બસોનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. જે બે બસોના રૂટ છે જુનાગઢ જેતપુર જામનગર, જામનગર જુનાગઢ નાઇટ, જુનાગઢ જામનગર, જામનગર ધોરાજી. બીજી બસ ફાળવવામાં આવેલ છે જે સત્તાધાર ધાંગધ્રામાં આપેલ છે અને હજુ પણ એસટી વિભાગ દ્વારા નવી બસો ધોરાજી ડેપોને મળશે તે ફાઇનલ છે.